અમરેલી જિલ્લામાં હવામાન ખાતાની આગાહીને પગલે સમગ્ર તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે શહેરમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી લોકોના ઘરમાં ફરી વળેલા જોવા મળી રહ્યા છે. વરસાદી માહોલના કારણે શાળાઓમાં રજા પણ જાહેર કરવામાં આવી છે, ત્યારે તિરુપતિનગર વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. બગસરા તાલુકામાં મંગળવારે મોડી રાત્રે શરૂ થયેલા ધોધમાર વરસાદથી સવારે આઠ વાગ્યા સુધીમાં સાડી છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને પગલે બગસરા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં દલિત વિસ્તાર, આસોપાલવ સોસાયટી, મેઘાણીનગર, જીનપરા સહિત ઘણી જગ્યાએ વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયા છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ધોધમાર વરસાદથી બગસરા અમરેલીના માર્ગો પર વરસાદી પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન વ્યવહારને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે ધોધમાર વરસાદને લીધે બગસરા શહેરમાં રાતથી જ વીજળી ગુલ થઈ હતી અને લોકો મુશ્કેલીમાં ફસાયા હતા. પરંતુ બગસરાનો જીવાદોરી સમાન મુંજાસર ડેમમાં નવીન પાણીની આવક ચાલુ થતાં હાલની સપાટી અઢાર ફૂટ જેટલી પહોંચી ગઈ છે. એટલે કે મુંજાસર ડેમ પંચોતેર ટકા જેટલો ભરાયો છે અને બગસરામાં પડેલા વરસાદી પરિસ્થિતિને લઈને જિલ્લા કલેક્ટર અજય દહિયાએ પણ મુલાકાત લીધી હતી.
બગસરા પંથકમાં સવારે ચાર વાગ્યાથી છ વાગ્યામાં વધારે વરસાદ પડી છે, સિત્તોતેર મિલીમીટર આ બે કલાકમાં, અને છ વાગ્યાથી આઠ વાગ્યામાં એકાવન મિલીમીટર વરસાદ પડી. એના પછી વરસાદ થોડી ઓછી થઈ છે. પ્રોપર બગસરા નગરપાલિકા વિસ્તારમાં વાલ્મીકી વાસમાં થોડું પાણી ભરાણું હતું, જેને ધ્યાને લેતા નગરપાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યો અને ત્યાં લોકોને ખસેડવાની પ્રક્રિયા ચાલુ કરી. હાલ ત્યાં પાણી ઓછું છે, ઉતરી ગયું છે અને કોઈ એવી તકલીફ નથી. બગસરા નજીક, બગસરાથી અમરેલી જતા જેઠિયાવદર નજીક રસ્તા ઉપર પાણી હાલ ઓવરટોપ થાય છે. ત્યાં વાહન વ્યવહાર અમે બંધ કરી દીધા છે. સ્થાનિક તંત્રના અધિકારી અને કર્મચારી મોજૂદ છે, પોલીસ તંત્ર પણ મોજૂદ છે. અપેક્ષા છે કે આજ સાંજ સુધી પાણી ઉતરતા વાહન વ્યવહાર ચાલુ થઈ જશે. એ જ રીતે અમરેલીથી બગસરા ઉપર પાણીયા નજીક પણ પાણી ઓવરટોપ થાય છે અને ત્યાં પણ વાહન વ્યવહાર અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે.
રાત્રિથી આજ સવારે આઠ વાગ્યા સુધીમાં બગસરા તાલુકામાં અને ખાસ કરીને બગસરા શહેર વિસ્તારમાં આશરે નેવું મિલીમીટર જેટલો વરસાદ નોંધાયેલ છે અને સવારે છ થી આઠની વચ્ચે જ એમાં પચાસ મિલીમીટર જેટલો આશરે વરસાદ નોંધાયેલ છે, જેના હિસાબે પાણી ભરાવાના અમુક જગ્યાએથી પ્રશ્નો અને ફરિયાદ આવેલ છે. જે સંદર્ભમાં અમરેલીથી બગસરા જતા જેઠિયાવદર ગામ પાસે રોડ છે એ હાલ પાણી ભરાવાથી બંધ થઈ ગયેલો હતો, પરંતુ વહીવટીતંત્ર દ્વારા થોડી કામગીરી કરીને હાલ મોટા વાહનો પૂરતો ચાલુ કરવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાના વિવિધ વિસ્તારો, જેમાં ખાસ કરીને નદીપરાના વિસ્તાર તેમજ વાલ્મીકી માં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી. નગરપાલિકા સાથે.
ખેડૂત અગ્રણીય વિઠ્ઠલભાઈ હિરાણી, ગામ બગસરા, જિલ્લો અમરેલી. જે આ બગસરા સાતલડી નદી ઉપર જે આ બધા ચેકડેમો છે એ આ બીજી વખત ઓવરફ્લો થઈ ગયા છે અને મન મૂકીને વરસાદ વરસ્યો છે અને વાવણી પણ સારી થઈ છે. પણ આજનો જે ચાલુ વરસાદ છે એ અતિ ભારે વરસાદ પડ્યો, એમાં ખેડૂતોને પણ નુકસાની છે. શેઢાપાળા ધોવાઈ ગયા, નદી નાળા બધા છલકાઈ ગયા છે અને ખેડૂતો પણ આનંદમાં છે અને ખુશીની એક ગામમાં લહેર વહી ગઈ.
અશોક મનવર સાથે bureau report, today Gujarati news.